સાંભળજો, ભાઈ બહેનની કિડની મેચ થાય છે અમદાવાદની હોસ્પિટલમાં. આ સત્ય ઘટનાની વાત કરું, આ ભાગવતનો ખોળો છે વાત કરું. એ બેની કિડની મેચ થઈ એટલે ડોક્ટરે કીધું કે કિડનીની જરૂર છે, એના વગર ભાઈ જીવશે નહીં. સાહેબ, જે ફળિયું મૂકી દીધું, જે આગળું મૂકી દીધું. હું ઘણી વાર કહું છું, આપણા ગામડાની કહેવત છે, ખાળી આવે તો હાડલો લઈને જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. આ સમજદાર બધાને એટલું કહું છું, બેન આવે ને તો એની આગળ કલાક બેહીને માથે હાથ ફેરવીને એને પૂછજો, આહુડા હાળી પાડવા નહીં આવે, એ તો બેન આવશે માની જણી યાર. બેન જેટલો જીવ બીજાને નહીં બળે, જેટલું હેત બેનને છે એટલું બીજાને નહીં હોય. યાદ રાખજો, તમે સંબંધોમાં ક્યાંક તમે એટલું જોજો કે જેટલો જીવ બેન બાળે ને એટલી કોઈની ત્રેવડ નથી કોઈ બાળી શકે કે કઈ કરી શકે. અને કિડની મેચ થઈ. ટૂંકમાં વાત કરું, અમદાવાદની હોસ્પિટલમાં કિડની બદલાવાની વાત આવી એટલે પોતાના સાસરિયા પક્ષને કીધું એ કે તમે કયો તો તમારી આગળ, તમને વાંધો ન હોય તો હું જાઉં. અને ત્યારે એને એટલું જ કીધું કે તારા ભાઈનો કે તમારા બાપનો વંશ રહેતો હોય તો એમાં મારાથી ના તોડી પડાય. અને તેથી અમદાવાદની હોસ્પિટલમાં પોતાના ભાઈને બાજુમાં હુવાર્યો છે, આ બાજુ બેન છે, લગ્ન થઈ ગયા છે, પંદર વર્ષ થઈ ગયા, હારે વહી ગઈ ને એને કિડની કાઢી અને પોતાના ભાઈને આપી દીધી. અને ભાનમાં આવીને આંખમાંથી આહુડા પડતા ત્યારે કીધું, કેમ આહુડા પડે છે? કે મને હરખના આહુડા પડે છે કે એની બેન હતી, મારી એક નહીં બે કિડની.